વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા 2993 કરોડના ખર્ચે 1,31,450થી વધુ આવાસોનું વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલા સમાંતર કાર્યક્રમ અંતર્ગત કચ્છમાં યોજાયેલા વિધાનસભા ક્ષેત્રોના કાર્યક્રમો હેઠળ કુલ 1401 આવાસોનું ઈ લોકાર્પણ તથા 44 ઘરનું ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. કચ્છભરમાં યોજાયેલા કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. કચ્છમાં 6 વિધાનસભા ક્ષેત્રમાં યોજાયેલા કાર્યક્રમમાં અબડાસામાં 402 ઘરનું લોકાર્પણ, માંડવીમાં 196નું લોકાર્પણ તથા 7નું ખાતમુહૂર્ત, ભુજ ખાતે 177નું લોકાર્પણ, અંજાર ખાતે 62નું લોકાર્પણ, ગાંધીધામ ખાતે 118નું લોકાર્પણ તથા 10નું ખાતમુહૂર્ત તથા રાપર ખાતે 446નું લોકાર્પણ તથા 27નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉપલક્ષમાં ભુજ વિધાનસભા ક્ષેત્રના ભુજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે વર્ષ 2047ના વિકસિત ભારતની સંકલ્પના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી છે, તે હેઠળ છેવાડાના માનવી સુધી તમામ સુખ સુવિધા પહોંચાડવાનો કેન્દ્ર અને રાજ્ય સરકારનો નિર્ધાર છે, જેમાં ઘરનું ઘર દરેક લોકોને મળે તથા તેઓ સન્માનભેર જીવન જીવી શકે તે માટે સરકાર કટિબદ્ધ છે. તેમણે દરેક નાગરિકોને સરકારની યોજનાઓ અન્ય પાત્રતા ધરાવતા નાગરિકો સુધી પહોંચાડવા કામગીરી કરીને દેશના વિકાસમાં પોતાનું યોગદાન નોંધાવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં આગેવાનશ્રીઓ ભીમજીભાઈ જોધાણી, બાલકૃષ્ણ મોતા, હઠુભા જાડેજા, દિલીપભાઈ શાહ, ઉપેન્દ્ર ઉપાધ્યાય તથા નોડલ ઓફિસર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પારેખ, નાયબ કલેક્ટર શ્રી અનિલ જાદવ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિજયાબેન પ્રજાપતિ સહિત અધિકારીશ્રીઓ, અગ્રણીઓ, મહાનુભાવો અને નાગરિકો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આવાસ યોજના લાભાર્થીઓના લાભ માટે કેટલા લોકોને લાભ મળ્યો, કેવા લોકોને મળી શકે, કેટલાને મળવાનો બાકી છે, એના માટેની એક વાત માટે આદરણીય પ્રધાનમંત્રી દેશના નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા ગુજરાતને આજે એક વિકસિત ભારત માટેના એક કાર્યક્રમના ઉપયોગે આજે આવાસ યોજનાના લોકાર્પણ માટે ઉપસ્થિત છે. ત્યારે હું કચ્છ જિલ્લાને જે રીતે ભુજ વિધાનસભાને લાગે છે, વળગે છે, ત્યાં સુધી ગ્રામ્ય અને શહેરીના 2500થી વધારે આવાસ યોજનાનું મકાન બન્યા છે અને લગભગ 2200થી 2300 કામ પૂર્ણ થયા છે અને 22 કરોડના ખર્ચે જ્યારે આવાસ બને છે આ 23-24ની સનમાં, ત્યારે એના અનુસંધાને આજે વિકસિત ભારત માટે 2047નું ભારત કેવું હોવું જોઈએ, કોઈ પણ ઘર ગરીબ વંચિત ન રહે, એ પોતાના ભોજન સિવાય ન રહે, એ શિક્ષિત થાય, શિક્ષણથી વંચિત ન રહે અને કોઈ પણ શારીરિક તકલીફ હોય તો એને સમયસર ઇલાજ મળે, આવા હેતુથી જ્યારે વિકસિત ભારત 2047ની નરેન્દ્રભાઈની કલ્પના છે, એના ભાગરૂપે આજે આખા ગુજરાતમાં લાખો લોકોને, 1 લાખની ઉપર વધારે લોકોને આવાસ મળ્યા છે. ત્યારે કચ્છ ભુજ વિધાનસભામાં માનું છું ત્યાં સુધી 2500 લોકોને આવાસ મળે છે. ત્યારે હું આ સરકાર, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ હું શુભકામનાઓ આપું છું. એને ભગવાન હજી પણ લોકો માટે કામ કરવાની, અનેક યોજનાઓનો લાભ મળે એવી શક્તિ પ્રદાન કરે એવી હું આજથી અપીલ કરું છું. લોકોને પણ અપીલ કરું છું કે કોઈ પણ જેને લાભ મળ્યો હોય, હજી પણ કોઈ બાકી હોય તો લાભથી વંચિત ન રહે. આ યોજના સતત ચાલુ રહેશે. અનેક પ્રકારની યોજનાઓ અમલમાં છે ત્યારે લાભાર્થીઓને લાભ મળે એવી આજનો આ કાર્યક્રમ મારફત અપીલ કરું છું.